નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીનું મેરિટ 2024માં કેવું ગણાશે? મિત્રો, આટલું મેરિટ રહેશે, કેમ કે જ્ઞાન સહાયકનું મેરિટ છે એ જનરલમાં એમની ગણતરી કરવામાં આવી છે. તો શું અપડેટ છે, આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો કે મેરિટ તો આવ્યું છે, પણ જેમને ફોર્મ નથી ભર્યું એમનું શું મિત્રો? તો એકવાર માહિતી છે એ પૂરી નિહાળજો. જેમને જ્ઞાન સહાયકમાં ફોર્મ ભર્યું છે અથવા નથી ભર્યું, બંને માટે મહત્ત્વની અપડેટ છે. તો હવે આપણે પહેલી વાત કરીએ મિત્રો, પહેલો મુદ્દો. તો કે પહેલો મુદ્દો એવો છે કે જ્ઞાન સહાયકમાં ઘણા બધાને ફોર્મ ભરી દીધા છે. અમુક લોકોને છોડીને જ્ઞાન સહાયકમાં મોસ્ટ ઓફલી ફોર્મ ભરાઈ ગયા છે. એટલે જ્ઞાન સહાયકનું મેરિટ છે મિત્રો જનરલમાં ગણાયું છે, એમાં કેટેગરી પ્રમાણે લાભ મળ્યો નથી. પરંતુ મિત્રો, આ મેરિટ પ્રમાણે તમે જોવા જાઓ તો આપણું જે શિક્ષણ સહાયકનું જે સેકન્ડરી અને હાયર સેકન્ડરીની ભરતી આવવાની છે મિત્રો, એમાં કંઈ ના કંઈ મેરિટ તમારો તમારા કેટેગરી પ્રમાણે ગણાશે, એટલે તમને જે અનામતનો લાભ છે એમાં મળવાપાત્ર રહેશે. એટલે મિત્રો, એ લાભ પ્રમાણે જોવા જાઓ તો તમારો આ જ્ઞાન સહાયકનું મેરિટ અને જે સેકન્ડરી અને હાયર સેકન્ડરીનું ભરતીનું મેરિટ ગણવાનું છે એમાં મિત્રો લાંબો તફાવત નહીં જોવા મળે. કેમ કે જેટલું આ જે જનરલનું મેરિટ ગણાયું છે એનાથી ઓછું મિત્રો તમારું મેરિટ લઈને ચાલવું પડશે, કેમ કે આ જનરલનું મેરિટ અહીંયા ગણવામાં આવ્યું છે અને જે અગાઉની ભરતી આવવાની છે એમાં મિત્રો તમારું કેટેગરી પ્રમાણે મેરિટ બનવાનું છે. એટલે કે I think તમારું જો આ ક્રાઇટેરિયા છે એટલામાં જ તમારું મેરિટનો સમાવેશ થશે. અને આમાં જો તમારું સક્સેસફુલી તમારું નામ છે એન્ડ મેરિટમાં સારા એવા પરફોર્મન્સમાં નામ છે, તો મિત્રો તમારે ગભરાવાની જરૂર નથી. તમારું 100% તમારું કન્ફર્મેશન જે માધ્યમિકની ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી આવવાની છે એમાં થવાનું છે. બાકી મિત્રો, ઘણા એવા ઉમેદવારો છે જેમને ફોર્મ પણ ભર્યું નથી, જેના કારણેથી થોડો આજુબાજુ રહી શકે છે મેરિટ. બાકી મેરિટ તો આજ રહેવાનું છે. બાકી મિત્રો, આવી જ અપડેટ માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.